હું છું ડૉક્ટર વૈશાલી, Rudra Ayurvedic પંચકર્મ ચિકિત્સા કેન્દ્રમાં તમારું સ્વાગત છે. આજે મારી સાથે છે રીટાબેન બારોટ, જે સુરતના છે. સુરતથી અહીંયા ભાવનગર આયુર્વેદિક સારવાર માટે અમારે ત્યાં રોકાયેલા છે અને આજે જ્યારે અમે એમને 20 દિવસ પછી રજા આપીએ છીએ ત્યારે આપણે એમની પાસેથી સાંભળશું કે એમને શું તકલીફ હતી. જ્યારે આવ્યા, તમે આવ્યા રીટાબેન, ત્યારે તમને ત્યાં જે તકલીફ હતી એ કઈ રીતની હતી એ તમે વર્ણન કરો.
સવારે ઉઠવા ગઈ, મને ઉઠવામાં જેટલી ભયંકર પીડા થઈ કે સહન નથી કરી શકાય એવું હતું. પેઇન કિલર લીધી, તેના બી ફરક નહીં પડ્યો. ત્રણ ત્રણ પેઇન કિલર લીધી તોય મને ફરક નહીં પડ્યો. એટલે ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું તો તેમણે એમઆરઆઈનું સજેશન કર્યું. એમઆરઆઈ કરાયું તો એમાં એ આવ્યું કે મણકાની બહારનું પડમાં ક્રેક પડી છે ને ત્રણ ગાદી ખસી ગઈ છે ને એના હિસાબે અતિશય દુખાવો થયો.
એના હિસાબે અતિશય દુખાવો તમને.
મને ગળામાં કેપ પહેરવાની કીધી, પણ એમણે પછી એમ કીધું કે જો તમને ના મટે તો તમારે ઓપરેશન કરાવવું પડશે. ને અમે ઘરે આવ્યા, ઓપરેશન અમારે નહોતું કરાવવું, મારે આ એલોપેથી નથી કરવી, આયુર્વેદિકમાં જવું હતું. ને આ ડૉક્ટર દંપતીનો અમને રેફરન્સ મળ્યો. એમના વખાણ તો સાંભળ્યા જ હતા, પણ અમે અહીંયા પ્રેક્ટિકલ જે જોયું તે હું તમને બયાન કરું છું કે હું આવી તો બેસવાની બી મારી હાલત નથી, હાથમાં પણ એટલો દુખાવો થતો હતો કે જે હજુ બી મને કંપારી છૂટી જાય છે કે મેં કેવી રીતે અહીંયા આવી. અહીંયા આવ્યા પછી જે મને ટ્રીટમેન્ટ મળી છે તેને માટે બંને મારા દેવદૂતોને હું પ્રણામ કરું છું કે અહીંયા આવીને મને અગ્નિકર્મ મળ્યું, ગ્રીવા બસ્તી, તે સિવાય બધી બસ્તી આપી નાની મોટી, મને ફૂલ બોડી મસાજ, પછી લેપથી કર્યું ને
લેપ ચિકિત્સા કરી, ઔષધના ઉકાળા બધા ચાલુ.
ઔષધિ નાખી નાખીને જે મને ઉકાળા પાયા છે, જે પોતે બેન જાતે બનાવે છે આ બધા દ્રવ્યો નાખીને, એ બધા ઉકાળાને જે માયાળુતાથી અહીંયા જે મને સારવાર મળી છે ને તે 20 દિવસમાં મને એટલું બધું સારું છે કે મને બોલવાની બી હિંમત નથી. હું બરાડા પાડતી હતી, આપણા ગુજરાતી શબ્દોમાં કહીએ તો હું ખૂબ રડતી હોતી મોટેથી, પણ અત્યારે હું હસીને વાત કરી શકું એ કન્ડિશનમાં આવી ગઈ છું.
અને આજે બધું શક્ય બન્યું છે તે આયુર્વેદના લીધે છે, કેમ કે એમને જે એમઆરઆઈ કરાયું એ રિપોર્ટમાં 4 ગાદી જેને કહીએ cervicalspondylosis, પણ એ સોજો નહોતો, સોજાની સાથે ગાદી અંદર કમ્પ્રેસ થઈ ગઈ હતી ચારે ચાર, અને સાથે ટેર થઈ ગયું હતું. ઉપર જે એના એ લોકોના જે મણકા છે, ડોકના મણકા, એનું ઉપરનું લેયર ટેર થયું, એટલે મોટી તડ પડી ગઈ હતી. એટલે આજે ખાલી એક નસ દબાતી હોય, જેને ખ્યાલ હશે, જેને નસ દબાતી હોય એને પણ બહુ પીડા થતી હોય છે. તો રીટાબેનની પીડા જે છે એ આપણે સમજી શકીએ કે અસહ્ય પીડામાં એ મારી પાસે આવ્યા હતા.
તો આજે જ્યારે પણ એ આવ્યા છે તો અમે એક પણ પેઇન કિલર નથી આપી, ફક્ત ને ફક્ત આયુર્વેદિક દવા અને સારવારથી. હા, 5થી 7 દિવસ એમને તકલીફ ઘણી રહી. 5-7 દિવસ એમની દીકરી પણ સાથે રહી કે જેના હિસાબે એમની મુવમેન્ટમાં ને એમાં એમની જરૂર પડતી હતી. 7 દિવસ પછી એમના દીકરીને પણ રજા આપીને સુરત જતા રહ્યા અને રીટાબેન છે અહીંયા બધી સારવાર માટે રોકાયા. અત્યારે એમની પોતાની જે રૂટીન જે છે એ બધું જ એ પોતે જાતે કરી શકે છે. એ અત્યારે પરિસ્થિતિ એટલી સારી થઈ ગઈ છે, સ્ટેબલ થઈ ગઈ છે 20 દિવસમાં. આજે એક સામાન્ય ક્રેક હોય છે આ એજમાં, એમની ઉંમર છે 64 વર્ષની, તો જ્યારે આ ઉંમરમાં કોઈને એક નાની હેર ક્રેક પણ હોય છે તો પણ એનું હિલિંગ કરવામાં મહિનો દોઢ મહિનો થતો હોય છે. તો આ તો એક મણકામાં ક્રેક હતી, 4 મણકામાં એ જે ક્રેકનું હિલિંગ થયું છે એ આયુર્વેદથી જ શક્ય છે. અને આજે કોઈ પણ જાતની ખોટ વગર વ્યક્તિ પોતાના રૂટીનમાં ધીમે ધીમે આવી શકે છે. એટલા માટે જ અમે આ માહિતી માટે જ એક વિડીયો લીધો છે કે ઘણા બધા દર્દીને આવી જ્યારે તકલીફ હોય છે તો એ લોકોને ખબર નથી હોતી, તરત ઓપરેશન ઉપર જતા હોય છે. તો સર્જરી એક વિકલ્પ નથી હોતો. સર્જરી સિવાય જો તમે વધારે કોમ્પ્લિકેશન છે, કેમ કે અમુક બીમારી કેવી છે કે જે વૈદ્યના નિરીક્ષણ હેઠળ ઘણી બધી સારવાર મિક્સ કરીને કરવામાં આવે ત્યારે જ આમાં રિઝલ્ટ મળતા હોય છે. ખાલી ગાદી દબાતી હોય કે નસ દબાતી હોય તો ઠીક છે કે આપણે નાની મોટી સારવારથી સારું થઈ શકે, પણ જ્યારે રીટાબેનને આવી તકલીફ છે કે આવી વધારે પડતી તકલીફ છે, જે સર્જિકલ કેસ છે, એમાં વૈદ્યના ઓબ્ઝર્વેશન હેઠળ ઔષધનું પ્રમાણ સારું હોય, ઔષધ સારા હોય, વૈદ હોય સારા, અને જે પરિચારક જેને કહીએ કે જે રોગીની સારવાર કરે છે એ સારવાર હોય, આત્મીયતાવાળા હોય અને દર્દી જેને કહીએ કે શ્રદ્ધાવાન અને પરેજી રાખેવા હોય છે, ત્યારે ગમે એવા બીમારીમાંથી આયુર્વેદ મુક્ત કરી શકે છે. આ આયુર્વેદની તાકાત છે. અને હા, એના હું રિપોર્ટ્સ પહેલાં ને પછીના બંને પણ આ વિડીયોમાં હું એટેચ કરીશ કે એમને જે ક્રેક હતી એ 20 જ દિવસમાં હીલ થયું છે. ગાદીની જે પ્રોબ્લેમ છે એ છે, ગાદી હવે એની જે કમ્પ્રેસ થઈ છે એ એના મૂળભૂત સ્વરૂપમાં આવશે અને એમની માટે એમને 3 મહિના હજી બી ધ્યાન રાખવાનું હશે. ઘરે અમુક સારવાર મેં એમના દીકરીને શીખવાડીશ તો ઘરે એમની સારવાર કરશે, થોડીક ઔષધને બધું લેશે, જેનાથી બસ્તી, ગ્રીવા બસ્તી ઘરે પણ થઈ શકે છે. અમે બહારગામના જે દર્દી છે એને અમુક સારવાર ઘરે પણ સજેસ્ટ કરીએ છીએ કે જેથી એ લોકો ઘરે બેઠા આવનાર આયુર્વેદિક સારવારના લાભ લઈ શકે. તો આ બધી સારવારથી 3 મહિનામાં એમની જે ગાદીનો જે ઇસ્યુ છે એ બી સોર્ટ આઉટ થઈ જશે અને નોર્મલ રૂટીનમાં એમનું બધું જ આવી જશે. તો આ આયુર્વેદ આજે આવી કોઈ તકલીફ છે કે મણકાને લગતી તકલીફ છે તો એમાં આયુર્વેદ સૌથી સારા પરિણામ આપવા ખૂબ જ સક્ષમ હોય છે.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, હજુ એક વાત કરવાની રહી ગઈ કે અમારે ત્યાં ઘણા દર્દી આવતા હોય છે, તો એ સારવાર અલગ અલગ તકલીફ હોય છે તો સારવારનો ખર્ચો પૂછતા હોય છે કે બેન, આટલી સારવાર કરીએ તો કેટલો ખર્ચો થાય ને શું થશે? તો જ્યારે ખર્ચાની વાત આવે છે તો એક સામાન્ય વાત તમને જણાવી દઉં કે ખાલી એક નસ કે 2-3 નસ દબાતી હોય છે ને ગાદીનો પ્રશ્ન હોય છે તો એનો જનરલી ઓપરેશનનો અંદાજિત ખર્ચ 7થી 10 લાખ હોય છે. ખાલી ગાદી દબાતી હોય એની વાત છે. પણ જ્યારે આવી ક્રિટિકલ કે આવી કોમ્પ્લિકેશનવાળો કેસ હોય છે ત્યારે આ જ સર્જરી 15થી 25 લાખમાં જતાં ગેરંટી નથી હોતી કે દર્દી પહેલાં જેવું સ્વસ્થપૂર્ણ કાર્ય કરી શકશે કે નહીં. તો જ્યારે આયુર્વેદમાં આટલો બધો ખર્ચો નથી, આનાથી તમે એમ સમજીને ચાલો કે ઘણો બધો ઓછા ખર્ચામાં દર્દી પહેલાં જેવું રૂટીન પકડી લે છે. તો આયુર્વેદિક સારવાર જે એક માન્યતા છે ને એક જે હાવ છે એની માટે, એમાંથી ખરેખર બધાએ બહાર નીકળવું જોઈએ અને આ સારવારનો લાભ ચોક્કસપણે લઈ સ્વસ્થતાને અનુસરવી જોઈએ, એવું મારો આગ્રહ છે. તો જય ધન્વંતરી, જય ભારત. અને રીટાબેન, તમે જે અહીંયા સારવાર લીધી તો એના વિશે તમે અનુભવ કહો કે અમારા જે અહીંયા બહેનો છે એની સારવાર તમને કેવી લાગી અને જે તમને સારવારથી કેટલો સંતોષ છે?
હમ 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 અહીંયા જે મને સારવાર મળી તે તો ઘણી અદ્ભુત ને એટલું માયાળુતાથી બધાએ મારી સેવા કરી છે, એ શબ્દ જ વધારે સાર્થક રહેશે. કારણ કે જે બધી જગ્યાએ સારવાર કરે પણ અંદરથી પ્રેમ નથી મળતો. આ તો હસતા હસતા બધી એટલી મને સરસ સારવાર આપી છે અહીંયાની ત્રણ જે બહેનો છે તે અને ડૉક્ટર દંપતીની જે માયાળુતાથી અમારી જે સેવા કરી છે એ અદ્ભુત છે. એના માટે મારી પાસે કોઈ શબ્દ જ નથી એ કેવી રીતે લાગણીને હું વ્યક્ત કરું. એટલે આના હિસાબે પણ હું જલ્દી સ્વસ્થ થઈ ગઈ છું વગર પેનકિલરે. મને કોઈ પણ જાતની અહીંયા પેનકિલર આપવામાં નથી આવી, પણ અત્યારે હું મારી જાતનું બધું જ કરી શકું છું. હું પહેલાં જે જમી નથી શકતી, મારી દીકરી જમાડતી હતી, અત્યારે હું જાતે જમી શકું છું, જાતે કપડાં પહેરી શકું છું, મારું નાનું મોટું કામ હું કરવા સમર્થ થઈ ગઈ છું. એટલે ધન્યવાદ કે આવી રીતે આ જે ક્લિનિકમાં જે રીતે સારવાર આપી રહ્યા છે એ લોકો સદાય સ્વસ્થ રહે, આનંદિત રહે ને જે કંઈ અહીંયા જે મારા જેવા પીડિતો આવે તે સારવાર લઈ ને ખૂબ જ બધાને આશીર્વાદ આપે. હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને બીજું હું કહીશ કે રીટાબેને તો આટલી બધી વાત કરી, પણ આયુર્વેદમાં 4 પાદ કહ્યા છે કે અસાધ્ય રોગ અને કષ્ટસાધ્ય રોગ, એને જ્યારે તમારે દૂર કરવા છે તો 4 પરિબળો મહત્વના છે: રોગી, ઔષધ, વૈદ અને પરિચારક. તો રીટાબેને બહુ શ્રદ્ધાથી અમે જે કીધું એ રીતે પરેજ રાખીને કોઈ પણ જાતની મનમાં શંકા કુશંકા કર્યા વગર એક ધારી સારવાર લીધી છે. હા, એમાં મારો ભાઈ વૈદ્ય તરીકેનો તમે પરિબળ ગણો, પરિચારક, એ તો બધા પાસા સારા હોવા જરૂરી જ છે, પણ દર્દીનો બી સાથ સહકાર આમાં જોવે, જે રીટાબેને પૂરેપૂરો આપ્યો છે. એટલે અમારા તરફથી બી એમને શુભેચ્છા છે કે આગળ જતા એમની તબિયત ખૂબ જ સારી રહે, પહેલા જે રીતે કામ કરતા હતા એટલા કામ કરતા થાય એવી અમારી શુભેચ્છા છે.
આવો, રુદ્ર આયુર્વેદિક સેન્ટરનો લાભ લો. તમારી જે કંઈ બી પીડા હોય તેમાંથી તમે ખરેખર જલ્દી મુક્ત થાઓ ને આયુર્વેદિકનો જેટલો પ્રચાર થાય એટલો કરો.